ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જોઈશું, કારણ કે આપણા બ્લોગ જોતા હોય એ મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. સવાર સવારમાં મસ્ત આપણે મોટું બોટું ધોઈ નાખ્યું છે, હજુ નાવાનું બાકી હો ભાવ. મસ્તની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. અત્યારે આપણે જાગી ગયા અને ચાર પાંચ દિવસથી આપણા બ્લોગ નહીં આવ્યા. એક અત્યારે અપલોડ કરવાનો હોય, કાલનો અપલોડ થવા નાખ્યો હોય, પણ નેટ નહીં આવતું ને તો મેળ જ નહીં આવ્યો. અને બે દિવસથી હતો ગામડે ગયો તો ત્યાંનો વ્લોગ પણ કંઈ શૂટ થયો નહીં હો. અહીંયાથી ગયો ત્યાં હરખમાં ને હરખમાં ચાલુ તો કરી નાખ્યો તો, પછી ત્યાં જઈને ભૂલી જ ગયો કે મારે વ્લોગ બનાવવાનો છે, એમને એમ પડ્યો રહ્યો. એટલે એ વ્લોગ આપણે પૂરો કર્યો નહીં, એ પછી જવા દીધો. અત્યારે આપણે નવી શરૂઆત કરીએ મસ્તીની. અત્યારે ગુડ મોર્નિંગ થઈ ગઈ. અત્યારે પહેલાં તો નાવા જવું છે, સાત વાગી ગયા છે ને એટલે કલાક થઈ જશે હજુ તૈયાર થતા થતા નો ઓફિસ જવાનું છે. ફાઇનલી ગાઈસ નાહી લીધું છે મસ્ત. અમારા માહી બેન અહીંયા આગળ મસ્તી કરી રહ્યા છે. માહી એ એ જાગી જઈ તું, આવતી રે આવતી રે. શું હે, જાગી તું? એ ફસી રહી હે. અલે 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 અલે, ફસાણી ફસાણી, આવતી રે. શું લાઈ આ તું? શું લાઈ? લાઈ મને આપજી. હા, તાન ના લેવાય આવું બધું વસ્તુ હો. ઓય આવતી રે, લે આ. ફાઇનલી મેડમને વેકેશન પૂરું થઈ ગયું છે. Good morning, good morning. કી કર રહી હો? રોટિયા બના રહી હો? છેલ્લા દાડે આવી ખબર હે? અઢાર ઓગણી વી વીસ દાડે આવી. એટલે દશામાન વરત પહેલાની જઈ હતી. શું થઈ ગયું તે એટલા દાડે બ્લોગમાં નથી આવી તો? લાઈ લાઈ લાઈ, ચેવું બગલમાં ચેવું કાલ દે.
લે હાલતા હાલ.
લાઈ લાઈ, પેલું લાઈ લાઈ.
લઈ દે.
નહીં હાલું.
એ તોડી નાસી જો, પેલી તોડી નાસી તમાકુ બધી ભોંય પડી. અલી પડી તોડી નાસી. હા હા, ટળી ગઈ જો. લે હાલતા તાર મમ્મીને હાલતા લે, જાલતા હાલતી હાલ.
હું હે હું હે શું હે?
કાલી
મારે ચેવી રીત નહીં તોડવાની, ચેવી રીત નહીં તોડવાની.
તોડજી, આમ તોડ્યા, આમ તોડજી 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 તોડ.
એ અંદર જાય એમ જ નહીં ખબર કે હાલ હમણાં નાવા જતો રહે. હંગા સાબુ હે તમે.
જા બોલાવે એ તાર મમ્મી બોલાવે રી.
જા બોલા. જા હાલતી.
હા હા, એમથી બહેણી ભરીને દઈ આવી ગમે એમ ઝાપટો. મસ્ત નાસ્તો કરી લઈએ. માહી, તાર નાસ્તો કરવો હે કે નહીં કરવો? નાસ્તો કરવો હે કે નહીં કરવો એમ કે પેલા. કરવો જ છે ને. <laughs> આઈ હું આઈ એમ કે, નાસ્તો કરવા આઈ એમ કે. માહી એમ કે જી, ચો જતી રીતી તું? તા બેનપણીને એમ કે જી, ચો જતી રીતી?
પંખો કરો એમ કે છે.
પંખો શું છે? તાપ લાગે છે? પંખો. હા, કર હો, હમણાં કર કર હમણાં પંખો.
શું બોલે?
શીખર એની ભાષામાં શીખ શું બોલે હરી. તા ખાવાનું દહીં, તા ખાવાનું હે, ખાવાનું તાર દહીં, રોટલી ખાવાની અને આ ખાવાનું હે. દહીં ખાવાનું છે? આર્યું ખાવાનું છે. હવે એ આલી આલી ખાઈએ આપણે બે.
પીછે
પૈસા ચોથી લાવું? પડી પડી.
કેટલું આલુ ખાય છે?
બસ એલી, બસ બસ બસ, એટલું એટલું બધું નહીં.
બસ.
તું ખાવાની છે ને?
ના.
હોય જ ને તાન. દહીં ચમ ના ભાવે? ચલો, ગરમ ગરમ રોટલી અને દહીંનો નાસ્તો કરી લઈએ. મુન ભાઈ બે આ તો ખાય છે નહીં. હવે આલી આલી ખાઈએ ખાઈએ. લે, ખાઈ જાય, ખાઈ જા.
આની ખવડાવતી તો ખવડાવે.
ખાઈ જા.
એ સમસે ખાવું.
આલે સમસી હતી ખબર ખાટી બૈડ હે ખબર કેવી લાગી? હા, ખાઈ લે તો. ઓહો હો, ઓ સમસી નહીં હોય લો, સમજી કો બધું. એ આવતા પેલા સાફ સફાઈ કરવા મંડી પડ્યા હે.
અહીંયા શું કામ?
નાચ દેવાનું હે કે નાચ દઉં? કો કેમ કે કે મેલ દઉં હરખું, આ તો કે નાસી દઉં.
મેં તો મેં લીધું.
મારે જોતું તું એટલે.
બાર ફોન.
જો એ આવે ચાર્જિંગ.
હવે તાર ફોનનું ચાર્જિંગ આવે છે.
મેં તો એક વખત ટ્રાય કર્યું તો નતું આવતું.
એ તો થોડી પિન દોઢી થઈ ગઈ છે ને, તે એને હરખું સેટ કરવાનું છે. લાય હું કરી આલું, લાય. ટિફિન આપણું ભરાઈ ગયું છે, હવે નીકળીએ ઓફિસ જવા માટે. તો હવે નીકળીએ. માહી આવજે, માહી ટાટા ટાટા કરી દે હેઠ. ટાટા ખાવામાં પડી ટાટા. હા હા. તો આપણે દસ કલાકની નોકરી કરીને ઘરે આવી ગયા એટલે સાંજના છ પડી છ વાગી ગયા. પડી નહીં ગયા યાર, હું પડી ગયો તો છ એ પડી જાય એવું ના થાય. કંઈ વાંધો નહીં, આપણે ઘરે આવી ગયા અને અત્યારનો વ્લોગ આપણે કન્ટિન્યુ કરીએ. મસ્તીનું એવું વાતાવરણ છે, જો વાદળા વાદળા ગજબના.
એટલે તારા લોટવાળા હાથ મને પૂહવા આવે.
આઈ આ લોટ લોટ ચો થઈને આવી તું? ચોકણ ખાતી હતી લોટ? મેલ પકડો પકડો.
ઓમ ભીરે, ઓમ ભીરે, ઓય ભીરે, ઓય ભીરે, ઓય ભીરે પડે.
અબરે થયું ચાણે આ ચિયો હે અલી ઉભો થા. ઓમ ના ઊંઘાય કોક હોય ને તો અંદર કોનમાં પેહી જાય જીવડું બીવડું.
ના પેવા.
અંકલ સિસ્ટમ કરે તું ઈ રહ્યું. હે કંટાટા
અને મચ્છી બંધ થઈ.
ઓ ઓકે ગાઈસ, આપણે ઘરે તો આવી ગયા, પણ હવે અહીંયા આવીને આપણે એક કામ આવ્યું છે. જુઓ તમે, આ કુંડા બનાવવાના છે. આ પ્લાન્ટ આ કુંડાની અંદર નાખવાનું છે, આ પ્લાન્ટ આ કુંડાની અંદર નાખવાનું છે. એમ અલગ અલગ એક આ મારા હાથમાં છે. જુઓ, ત્રણ ચાર એવા બે બીજા પડ્યા. અને આ છે ખાતર વર્મી કમ્પોસ્ટ, જો એકદમ શુદ્ધ દેશી ચોખા એવું. આ એકદમ શુદ્ધ દેશી ખાતર છે. જો આ માટીની અંદર મિક્સ કરી અને આ બધા પ્લાન્ટ તૈયાર કરવાના છે. ઓકે ગાઈસ, તો આપણે જે કામ રાખ્યું હતું એ કામ થઈ ગયું અને કામ કેવું થયું એ કહી દો, ખાલી કોમેન્ટ કરી દો. મસ્તીના એવા એક બે ત્રણ ચાર ને પાંચ પાંચ રૂપિયા ફિટ કર્યા છે. કેવા છે કોમેન્ટ કરી દો. શું બનાવ્યું છે? ચોળા ચોળા
જોઈને
હે
જોઈને ત્યાં તમારે પૂછે.
નહીં જોયું મેં હાચું, ખાલી એમને મેં કીધું ડુંગળીનું બનાવ્યું.